સરસ મજાનો આજે ઉત્તરાયણનો પર્વ છે મકરસંક્રાંતિનો પર્વ છે અને પતંગ ચગાવવાનો આખો અલગ આનંદ હોય છે ખાસ કરીને પરિવાર સાથે આજનો આ દિવસ પતંગ ચગાવવાનો સરસ મજાનો આનંદ માણવાનો દિવસ છે હું પણ મારા પરિવાર સાથે આજે ઉત્તરાયણ મનાવી રહ્યો છું આ વખતે રાજકોટના લોકો કોર્પોરેશનના ઇલેક્શનની રાહ જોઈ રહ્યા છે અને રાજકોટના લોકો પરિવર્તન ઈચ્છી રહ્યા છે રાજકોટના લોકો આમ આદમી પાર્ટી ને ચાહી રહ્યા છે અમે લોકોના ઘરે ઘરે જઈ રહ્યા છીએ અને લોકોના સામાન્ય મુદ્દા હોય છે રોડ રસ્તા પાણી વીજળી ગટર શિક્ષણ આરોગ્ય આવા નાના નાના મુદ્દા જે લોકોના જે હૃદય સ્પર્શી હોય છે અને જીવનને લગતા હોય છે તો આ મુદ્દા સાથે આમ આદમી પાર્ટી લડી રહી છે અને આ વખતે રાજકોટના લોકો એ આવનારી મ્યુનિસિપલ બેઠી છે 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 કે આવે એટલી વાર આ વખતે આમ આદમી પાર્ટીના લોકોને જીતાડવા અને બદલાવ લાવવો છે અને સામાન્ય લોકોની સરકાર બનાવી છે સાચી વાત છે કારણ કે વિસાવદર ના ઇલેક્શન જેવી રીતે આમ આદમી પાર્ટી ગોપાલભાઈ પટેલે જીતા ત્યાર પછી ભાજપ રઘવાઈ થઈ છે એને ખબર જ નથી પડતી શું કરવું શું ન કરવું વારંવાર મુખ્યમંત્રી

કોર્પોરેટર છે ભૂમિકા લોકોની વચ્ચે જઈને કામ કરવાની હોવી જોઈએ આજે એમને જ કોઈ ગણતું નથી આજે કોર્પોરેટર તો ઠીક છે અમારા ગોપાલભાઈ કહે છે કે આ બધા મંત્રીઓ છે ત્યાં પટ્ટાવાળા જેવી ભૂમિકા પા એટલે કોઈ ગણતું નથી વારંવાર સંગઠન બદલાવી રહ્યા છે મંત્રીઓ બદલાવી રહ્યા છે અને લોકો પણ આ વખતે સરકાર બદલાવાના મૂડમાં છે લોકો પણ આ વખતે એવું ઈચ્છી રહ્યા છે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એ લોકો જે વાર વાર ગણી આવી રીતે બદલાવ બદલીનો ગેમ રમી રહ્યા છે રમત રમી રહ્યા છે એવી રીતે આ વખતે લોકો પણ નક્કી કરી લીધું છે કે એક

અમારે એમને સાંભળવા છે હમણાં સત્તર તારીખે કોઠારીયા વિસ્તારની જે સભા છે બે ત્રણ દિવસ પછી સભા આપ જોજો તેમાં વિશાળ લોકો હાજર રહેવાના છે અને આમ આદમી પાર્ટીના નેતાઓને ખુબ પ્રેમ આપવાના છે